આજે માં કાત્યાયનીની પૂજા, કાત્યાયની મટા પૂજા, આરાધના કરવામાં આવે છે, જે ભક્તની મનોકામના પૂર્ણ કરે છે. કહેવાય છે કે ત નામના એક પ્રસિદ્ધ મહર્ષિ હતા. એમના પુત્ર ઋષિ કાત્ય હતા. એમના જ ગોત્રમાં વિશ્વપ્રસિદ્ધ મહર્ષિ કાત્યાયન જન્મ્યા હતા. તેમણે ભગવતીની ઉપાસના કરતા ઘણા વર્ષો સુધી કઠિન તપ કર્યું હતું. એમની ઈચ્છાથી માં ભગવતી એમના ઘરે પુત્રીના રૂપમાં જન્મ્યા હતા. માં ભગવતીએ એમની પ્રાર્થના સ્વીકારી જન્મ લીધો હતો. એમનું નામ કાત્યાયની રાખવામાં આવ્યું હતું. માં પોતાના ભક્તોને ક્યારેય નિરાશ કરતા નથી. માં કાત્યાયનીનું આ રૂપ ઘણું જ સરસ, સૌમ્ય અને મોહક છે. નવરાત્રિના આ દિવસે માં ભગવતીની સાચા મનથી પૂજા કરવામાં આવે તો અચૂક ફળ મળે છે. ઘટ સ્થાપન કરી માતાની ઉપાસના કરવામાં આવે તો માં એમનો ખોળો ભરી દે છે. કાત્યાયની માતાનો મંત્ર.